અમદાવાદ પ્લેન ક્રેશના હાદસામાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલવણા ગામના અલ્તાફ હુસેન પટેલ મૃત્યુ થયું હતું. તેમની ડેડ બોડી તારીખ 16ના સવારે 11 વાગે મૂળ વતન કોલવણા આમોદ મુકામે દફન વિધિ માટે આવી પહોંચતા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશ મોદી, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, આમોદ તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણ, કોલવણા ગામના સરપંચ ઝફરભાઈ, ગામના પુરુષ તેમજ મહિલા આગેવાનોને મળી સાંત્વના આપેલ. આ સમયે ભરૂચ તાલુકા ભાજપ ઉપપ્રમુખ પ્રતિક મોદી, શહેર મંત્રી નીતિન મોદી, અગ્રણી સેજલ દેસાઈ, પ્રસબ ઠક્કર સહિત ભાજપની ટીમ મરણ જનારના નિવાસસ્થાને પહોંચી. મરણ જનારના જનાજામાં આખરી મંઝિલ સુધી જોડાઈ કાનધ આપી મરણ જનારના પરિવારજનોને, ગામ લોકોને સાંત્વના આપી મરણ જનારના જન્નત નસીબ માટે પ્રભુને પ્રાર્થના કરેલ. રિપોર્ટર અવવી સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.